પાંડેસરા વિસ્તારમાં આગની ઘટના. ગોરજીવાડા કેમિકલના ગોડાઉનમાં લાગી આગ. આગ લાગતા કારીગરોમાં દોડધામ મચી. ફાયરની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી. આગ લાગતા કર્મચારીઓમાં દોડધામ મચી. આગ લાગવાનું કારણ અકબંધ. હાલ કોઈ જાનહાનિ નહીં.
જી, આપનું નામ?
મારું નામ ફાલ્ગુન કુમાર ગઢવી, fire officer, Dindoli fire station.
સાહેબ, કઈ રીતે આગનો બોર્ડ કર્યો હતો, કેટલી ગાડીઓ અને કયા વિસ્તારમાં આવી?
આ છે ભેસ્તાન એરિયાની અંદર આગ લાગેલી છે. કોઈ સિદ્ધાર્થનગર કે એવું કોઈ છે એરિયા અને એની અંદર કોઈ કેમિકલની અંદર આગ લાગેલી છે અને ટોટલી કંટ્રોલમાં છે અત્યારે.
કઈ રીતે આગ લાગી હતી, કઈ જાણવા મળ્યું?
એ એના માલિક એવું કહેતા હતા કે અહીંયા જીઈબીનું કંઈ કામ ચાલતું હતું, એમાં વાયર કંઈક તૂટ્યો, એના લીધે થઈને તે સ્પાર્ક થઈને તે અમારે ત્યાં આગ લાગી ગઈ છે, બરાબર છે. અને ઘટના સ્થળે અમે આવ્યા ત્યારે ફૂલ ફ્લેજમાં આગ ચાલુ હતી. ફાયર ફાઇટિંગ કરી, ફોમ ચાર પાંચ ફાયર સ્ટેશનથી ગાડીઓ બોલાવી અને ટોટલી કંટ્રોલ છે.
અત્યારે કઈ સ્થિતિ છે આપની?
ટોટલી કંટ્રોલમાં છે અત્યારે.